નાના પગલાઓ દ્વારા ઉર્જાની બચત કેવી રીતે કરી દેશ માટે મોટું યોગદાન આપી શકાય તેવા હેતુ સાથે આયોજન. ભારત સરકારના ઉર્જા સંરક્ષણ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સરકારની જવાબદાર ટ્રાન્સમિશન કંપની જેટકોના amreli ટ્રાન્સમિસ ડિવિઝન દ્વારા ઉર્જા સંરક્ષણ ઉજવણીના ભાગરૂપે આજે અમરેલીમાં ફોરવર્ડ સર્કલ સ્ટોલ લગાવવામાં આવ્યો છે, જેમાં જન સુધારણાને જાગૃતિ થાય કે કેવી રીતે નાના પગલાઓ દ્વારા ઉર્જાનો બચત કરી શકાય અને દેશ માટે મોટું યોગદાન કરી શકાય છે. ભારત સરકારના એક સર્વે પ્રમાણે વર્ષ એંસીથી નેવું હજાર કરોડની સરકારી ધનનો બચત વ્યવસ્થિત ઉર્જા બચાવ દ્વારા કરી શકાય તેમ છે. માટે જેટકોનો લક્ષ્ય ઘર ઘર સુધી પહોંચી લોકોમાં જનજાગરણ કરવાનો છે. આ ઉપક્રમના ભાગરૂપે સ્ટોલ પર જનજાગરણ માટેના કાર્યાલય ઇજનેર કે કે પટેલ, ઇજનેર ડી કે દવે, સુપ્રિન્ટેન્ડિંગ ઇજનેર amreli સર્કલ જીપી કાચા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સમગ્ર અઠવાડિયા દરમિયાન આ સ્થળે ગોઠવવામાં આવશે. વિદ્યાર્થીઓને પણ જાગૃત કરવામાં આવ્યા છે. આજના દિવસે પચીસોથી વધારે લોકો સુધી સંદેશ પહોંચાડી જનજાગરણ કરવામાં આવ્યો હતો. આ જનજાગરણનો કાર્યક્રમ amreli સર્કલના ઇજનેર જીપી કાચા, amreli ડિવિઝનના કાર્યાલય ઇજનેર વકે કે પટેલ અને ડેપ્યુટી ઇજનેર ડી કે દવેના નેતૃત્વમાં યોજવામાં આવ્યો છે.
મારું નામ નમન ભટ્ટ છે અને હું એક જવાબદાર ટ્રાન્સમિશન કંપની જેટકો નો એમ્પ્લોય છું, બરોબર, એન્જિનિયર છું. આજે અમારી કંપનીનો એક ઇનિશિયેટિવ છે, એકચ્યુઅલી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું જે ઇનિશિયેટિવ છે એનર્જી કન્ઝર્વેશન, એના ભાગરૂપે અમે જેટકોએ પણ આ એક આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે. મુખ્ય ઉદ્દેશ એ છે કે જે સર્વે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો જોવામાં આવ્યો પાછલો બે હજાર ત્રેવીસ ચોવીસનો, એ પ્રમાણે એવું જોવામાં આવ્યું કે આપણું જે ઇન્ડિયાનું, ખાલી ઇન્ડિયાનું હાઉસ હોલ્ડ કન્ઝમ્પશનમાં જે લોસ છે, એ લોસ કુલ લગભગ ચાલીસ થી એકસો ચાલીસ ટેરા વોટ અવર જેટલો થાય છે. એટલે એને આપણે સાદી ભાષામાં કહીએ તો ત્રીસ થી ચાલીસ કરોડ યુનિટનો લોસ થાય છે, બરોબર? અને એને કારણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને દર વર્ષે આશરે નેવું હજાર કરોડની લોસ થાય. તો આપણે બધા જો જન સાધારણ જો ભેગા થઈએ તો આપણે ગવર્મેન્ટનો એંશી થી નેવું હજાર કરોડનો રૂપિયો બચાવી શકીએ એમ છીએ. તો એના એક ભાગરૂપે અમે આ એક પગલું લીધેલું છે. અને તમને આપણને બધાને ખ્યાલ છે કે જેટકો એક બહુ જવાબદાર ટ્રાન્સમિશન કંપની છે. તો અમારી આ પહેલનો આ પહેલો, આ વખતે જે પ્રોગ્રામ છે એનો આ પહેલો પાર્ટ છે. અમે આ સ્ટોલ લગાડ્યો છે અને ઘણી અત્યાર સુધીમાં લગભગ પચાસથી સાઠ લોકો તો સવારથી આવી ગયા છે અને આજે અમારો હજાર લોકોનો લક્ષ્ય છે. અને આખું અઠવાડિયું અમે અલગ અલગ જગ્યાએ જઈ અને એ લોકોને બતાવવાના છીએ કે ભાઈ, આપણે આપણું એક નાનકડું પગલું દેશને કેટલું ઉપયોગી થઈ શકે.